આજ રોજ જાંબુઘોડા તાલુકાની ત્રણ ગ્રામ પંચાયતોની સરપંચની ચૂંટણી યોજાઈ. પ્રાપ્ત વિગતો મુજબ આ ચૂંટણીમાં ગુંદીવેરી ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી બિનહરીફ થવા પામી હતી, જ્યારે આઠ ગ્રામ પંચાયતના વોર્ડના સભ્યોની પેટા ચૂંટણી યોજાઈ હતી. જ્યારે આજ રોજ હવેલી, નારકોટ, ખોડસલ ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં ભારે રસાકસી જોવા મળી હતી. આજ રોજ બપોરના ચાર વાગ્યા સુધીમાં ખોડસલ ગ્રામ પંચાયતમાં સિત્તેર ટકાની ઉપર વોટિંગ થયું હતું, જ્યારે હવેલી અને નારકોટ એ પણ સિત્તેર ટકાની ઉપર મતદાન થવા પામ્યું હતું. જ્યારે નારકોટ ખાતે વૃદ્ધ મહિલાને તેના પતિ મતદાન કરાવવા સાયકલ ઉપર બેસાડી લાવ્યા હતા, જ્યારે અશક્ત ચાલી ન શકવાને કારણે તેમના પતિએ તેમને મતદાન મથક સુધી ઉચકીને લઈ જઈ મતદાન કરાવ્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા.